સિદ્ધપુર ખાતે માતૃવંદના કાર્યક્રમનો શુભારંભ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં કરાયો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવોનું આયોજન થતું હોય છે, જે અન્વયે સિદ્ધપુરની હરિકૃષ્ણ ફાર્મ ખાતે માતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની ગૌરવમય ઉપસ્થિતિમાં માતૃવંદના કાર્યક્રમને સિદ્ધપુરની જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બે દિવસીય કાર્યક્રમમાં પ્રથમ દિવસે સુપ્રસિદ્ધ ગાયિકા ફરીદા મીરે સિદ્ધપુરની જનતાને સંગીતથી તરબોળ કર્યા હતા. માતૃવંદના કાર્યક્રમમાં વન અને પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે સિદ્ધપુરની પાવન ભૂમિમાં બીજી વાર આવવાનું થયું છે. પ્રથમવાર ગુજરાત રાજ્યના તે સમયના મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમયમાં સિદ્ધપુરમાં સરસ્વતી નદીમાં નર્મદાના નીરના વધામણા વખતે આવવાનું થયું હતું. ત્યારબાદ આજે માતૃવંદના કાર્યક્રમમાં આવવાનું થયું છે. આ સાથે જ માતૃવંદના કાર્યક્રમમાં ગાયિકા ફરીદા મીરની સાથે હાસ્ય કલાકાર હિતેશ અંટાલા જોડાયા હતા, જેમણે હાસ્ય દ્વારા લોકોને જ્ઞાન સાથે મનોરંજન પીરસ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં સિદ્ધપુરની જાહેર જનતા જોડાઈ હતી. માતૃવંદના કાર્યક્રમમાં ગાયિકા ફરીદા મીરની સૂરમાં સિદ્ધપુરની જનતા રંગાઈ ગઈ હતી.